અંકલેશ્વર O N G C bridge બનાવવામાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાની બૂમ ઉઠવા પામી હતી, ત્યારે હવે ભુવા બાદ પ્રોટેક્શન પિલ્લરમાં મોટી તિરાડ પડવાની ઘટનાને લઈને બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની લોકચર્ચાઓ શરૂ થઈ છે.
અંકલેશ્વર O N G C બ્રિજના તકલાદી કામના એક બાદ એક પોલ ઉઘાડી પડતી જાય છે. ગતરોજ બ્રિજમાં પડેલા ભૂવા બાદ આજે બ્રિજની સાઈડ ઉપર આવેલ પ્રોટેક્શન પિલ્લરમાં મોટી તિરાડો ઉપલી સપાટી આવતા પુનઃ એકવાર બ્રિજમાં સર્જાયેલી ગોબાચારી ઉઘાડી પડી જવા પામી છે. Ankleshwar શહેરને જોડતા હાડસમા ઓએનજીસી બ્રિજના બાંધકામના કામમાં નરિયો ભ્રષ્ટાચાર થયો હોવાના પોપડાઓ હવે એક બાદ એક ઉખડી રહ્યા છે. તાજેતરમાં આ બ્રિજના માર્ગ ઉપર ભૂવો પડ્યાના ઘટનાક્રમ બાદ હવે પ્રોટેક્શન પિલ્લર એટલે કે સપોર્ટ પિલ્લરમાં ઠેર ઠેર મોટી તિરાડો પડી ગઈ હોવાનું બહાર આવ્યું છે. જો કે પહેલા તો બ્રિજ શરૂ થયો તેના અઠવાડિયામાં પાતળી તિરાડો જોવા મળી રહી હતી, જો કે હવે તો આ તિરાડો પહોળી થઈને બે થી ત્રણ ઇંચ જેટલી થઈ ગઈ છે, જે તકલાદી અને હલકી ગુણવત્તા થયેલ કામોને ચાળી ખાય છે. આ અગાઉ બ્રિજની પ્રોટેક્શન પિલ્લરમાં નાની તિરાડો પડી હતી, જે તે સમયે માર્ગ અને મકાન વિભાગે અથવા તો કોન્ટ્રાક્ટરને જાણ કરીને તેને લીપાપોતી કરીને સંતાડી દેવામાં આવી હતી, પરંતુ હવે પિલ્લરની વચ્ચોવચ્ચ ઊભી તિરાડો પડી ગઈ છે. તો પિલ્લરના નીચેના ફાઉન્ડેશનમાં પણ તિરાડો જોવા મળતા આ બ્રિજની આવરદા સામે પ્રશ્નાર્થો ખડા થવા પામ્યા છે. આ બ્રિજના બાંધકામ પૂર્ણ થયા બાદ તેનું ફિટનેસ સર્ટિફિકેટ લેવાયું હતું કે કેમ તે પણ તપાસનો વિષય બન્યો છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ બ્રિજના મરમ્મત માટે કેટલોક હિસ્સો તોડી પાડવામાં આવ્યો હતો અને દોઢ વર્ષ જેટલો સમય આ બ્રિજના મરમ્મત માટે લેવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં કોન્ટ્રાક્ટરને કે કોન્ટ્રાક્ટર પર નજર રાખનાર અધિકારીઓએ તસદી પણ ન લીધી કે દોઢ વર્ષમાં કામગીરી કેવી થાય છે. બ્રિજના પિલ્લરો પર તિરાડો પડી જવી, ભૂવો પડવો અને સાઈડ રેલિંગો પણ તૂટી જવાના આરે છે, કારણ કે નીચે રહેલા સિમેન્ટના બાંધકામમાં તિરાડો પડવા લાગી છે, જેનું કારણ છે કે અહીંયા પોલાણ થવાથી રોડ ધીમે ધીમે બેસી રહ્યો છે. પરંતુ માર્ગ અને મકાન વિભાગ કે જે પણ વિભાગ હોય તેઓ આ સંદર્ભે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની તસદી નથી લઈ રહ્યા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે નગરજનોએ તો સમસ્યાનું નિવારણ લાવવાને બદલે હવે સમસ્યા સાથે સમાધાન કરીને જાણે કે જીવવાની ટેવ પાડી લીધું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાક જાગૃત લોકો છે જેઓ આ દિશામાં ધ્યાન દોરી રહ્યા છે અને તંત્રની તેમજ તંત્રના કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની કામગીરી સામે સવાલો ખડા કરી રહ્યા છે, પરંતુ હજુ પણ કેટલાક લોકો આ દિશામાં કંઈ પણ બોલવા તૈયાર નથી.